આજે વડોદરા મહાનગરપાલિકાના સામાન્ય સભામાં બજેટને લઈને ચર્ચા કરવામાં આવી હતી. સભા ચાલુ થાય તે પહેલા જ વોર્ડ નંબર એકના કોંગ્રેસના કોર્પોરેટર દ્વારા ટેબ્લેટને પાછું આપી દેવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકામાં આજરોજ સામાન્ય સભામાં બજેટને લઈને ચર્ચા કરવામાં આવી, ત્યારે આજે બજેટ પહેલા જ વોર્ડ નંબર એકના કોંગ્રેસ કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા દ્વારા ટેબ્લેટ જે આપવામાં આવ્યું હતું તે પાછું આપવામાં આવ્યું. તેમણે જણાવ્યું કે જે બજેટ રજૂ કરવાનું છે તેમાં કોઈ રીતે કાગળનો બચાવ થયો નથી અને પર્યાવરણ જાળવણી થઈ નથી, જેને લઈને તેમણે રજૂઆત કરી હતી. પાલિકાએ તો બજેટમાં કાગળ ભરેલી બેગ આપી છે તો પછી ટેબ્લેટનું શું મહત્વ, જેને લઈને તેમણે સામાન્ય સભા પહેલા ટેબ્લેટને પાછી આપી હતી.
કે ભાઈ, અમે ટેબ્લેટ આપશું તો પેપરલેસની વાત કરી છે. હવે પેપરલેસની આપણે જ્યારે વાત કરીએ ત્યારે એવું વિચાર આવે આપણને કે પર્યાવરણનો બચત થાય, આટલા બધા કાગળોનો ઉપયોગ ટળે એટલે પર્યાવરણનો બચત થાય. પટાવાળાઓ બિચારા બસો વીસ કિલોમીટરના એરિયાની અંદર જે જાય છે, ઈંધણ પુરાઈને સમયની બચત થાય, એમના ઈંધણની બચત થાય. અને આપણે સૌ, અમે જે લોકો છીએ એ તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે કર્મચારીઓ હોય, એ લોકોનું સામસામી ટેબ્લે ટેબ્લેટની અંદર જ આપણે કામ કરીએ તો કામોની સરળતા થાય, આ હેતુ હતો. હવે આ હેતુમાં કદાચ પચાસ ટકા સાર્થકતા મળી હોત તો પણ હું પાછું ન આપત. આમાં એક ટકો તમે જુઓ, અહીં વાઈફાઈ જ નથી. તમે ટેબ્લેટ આપ્યું છે સભાગૃહમાં લઈને આવવા, હવે અહીં તો વાઈફાઈ જ નથી, બરાબર છે? તમે ટેબ્લેટ જે સાર્થકતાથી જે વાત સાચી કરીને આપ્યું છે એને સાર્થક નહોતું થતું, એટલે મારો વ્યક્તિગત નિર્ણય હતો ને મારો વ્યક્તિગત વિષય છે, એમાં હું કોઈને નથી એ કહેતી, પણ મારો વ્યક્તિગત, મારું મન જ એવું કહેતું હતું કે જે વસ્તુનો વપરાશ જ નથી, જે વસ્તુથી પ્રજાના ટેક્સના નાણાંનો નરે બગાડ છે, એ વસ્તુ મારે રાખીને શું કામનું છે? એટલે મેં એમને પાછું આપી દીધું. આજે લગભગ પાંચ કિલો નું વજનનું આ કોથળો, આ થેલો ઉંચકીને આવ્યા છે મેં બજેટનો. તમે જોઈ શકો છો. જો સાર્થકતા હોત તો આ પાંચેક કિલોના ચોપડાનો બજેટનો થેલો ઊંચકીને દરેક સભાસદ ના આવ્યા હોત. અને આ દીવા જેવી સ્પષ્ટ બાબત છે.